N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરા મેરેથોનની અગિયાર કડીનો પ્રારંભ કરાવ્યો. વડોદરાએ ઇતિહાસ રચ્યો. બાર હજારથી વધુ ટાઈમ રનર્સ દ્વારા તાડાસન કરી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો. આ આંતરરાષ્ટ્રીય મેરેથોનમાં વડોદરામાં એક લાખથી વધુ દોડવીરોએ ભાગ લીધો. વડોદરામાં મેરેથોનમાં સહભાગી થયેલા શહેરીજનોનો ઉત્સાહ વધારતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રવિવારની વહેલી સવારે વડોદરા મેરેથોનની અગિયારમી કડીનો પ્રારંભ કરાવ્યો. સ્વાસ્થ્ય માટે વડોદરાના શહેરીજનોની આ મેરેથોનમાં ઉત્સાહપૂર્ણ ભાગીદારી નિહાળીને ગૃહ રાજ્યમંત્રી અભિભૂત થયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરા મેરેથોનને ફ્લેગ ઓફ કરાવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મેરેથોન દોડમાં વડોદરામાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય એક પોઈન્ટ ચોત્રીસ લાખથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જેમાં વિશ્વના દેશોમાં આશરે ચાલીસ એથ્લેટ્સ મેરેથોનમાં ભાગ લીધો હતો. અહીં બાર હજારથી વધુ ટાઈમ રનર્સ દ્વારા તાડાસન કરી વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ સ્થાપિત કરવામાં આવ્યો હતો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વડોદરાને ડ્રગ્સ મુક્ત અને સ્વચ્છતાયુક્ત બનાવવા માટે સૌ યુવાનો અને શહેરીજનોને સંકલ્પબદ્ધ થવા હાકલ કરી. શહેરને સાફ સુથરું રાખવા એક જાગૃત નાગરિક તરીકે આપણે સૌ કચરો આમ તેમ ફેંકશું નહીં, ત્યારે શહેરને રાત દિવસ મહેનત કરી ચોખ્ખું રાખતા સફાઈ સેવકોને રાહત મળશે. ગૃહ રાજ્યમંત્રીએ જણાવ્યું કે વડોદરા શહેર આજે એક ઇતિહાસ રચ્યો છે. ગુજરાતના ખૂણે ખૂણે દરરોજ એક નવા વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત થઈ રહ્યા છે. વર્ષ બે હજાર ચોવીસના પ્રારંભે સૂર્ય નમસ્કાર અને આજે વડોદરામાં એક પોઈન્ટ ચોત્રીસ લાખથી વધારે વડોદરાવાસીઓ એક સાથે મળીને આટલી ઠંડીમાં જાગીને વડોદરાના ખૂણે ખૂણેથી આવી દોડવાની શરૂઆત કરી છે. તેમણે વડોદરાવાસીઓને અભિનંદન આપ્યા હતા. તેમણે કહ્યું કે વડોદરાના શહેરીજનોનો મેરેથોન પ્રત્યેનો ઉત્સાહ અદમ્ય છે, જે વાત જ નાગરિકોની પોતાના સ્વાસ્થ્ય અને તંદુરસ્તી પ્રત્યેની ખેવના દર્શાવે છે. આ મેરેથોન ગુજરાતની સૌથી મોટી હેરિટેજ મેરેથોન છે અને તેમાં પ્લેજ રનર સંકલ્પ દોડવીરો પણ જોડાયા હતા. તેઓ વિવિધ સામાજિક કાર્યોના સંદેશ સાથે ચેરિટી માટે દોડ્યા હતા. મેરેથોન સસ્ટેનેબિલિટીની થીમ સાથે યોજાઈ હતી. આ મેરેથોનમાં ફૂલ મેરેથોન, હાફ મેરેથોન, દસ કિલોમીટર, પાંચ કિલોમીટર ટાઈમ રન દોડમાં એક પોઈન્ટ ચોત્રીસ લાખથી વધુ રનર્સે ભાગ લીધો હતો. આ રનર્સ શહેરના વિવિધ જૂની અને જાણીતી હેરિટેજ ઇમારતો પાસેથી પસાર થતા રૂટ પર આ દોડ યોજાઈ હતી. બેન્ડની સુરાવલી વચ્ચે મેરેથોન પ્રારંભ થતાની સાથે જ મુખ્ય મંચ સામેથી પસાર થઈ રહેલા રમતવીરોએ હર્ષનાદ સાથે ગૃહમંત્રીનું સ્વાગત કર્યું હતું. ગૃહમંત્રીએ આ દોડવીરોનું ભાવપૂર્વક અભિવાદન ઝીલ્યું હતું.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।